જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો ધાર્મિક ભાઈ તૈયાર થઈ ગયા, જોઈ લો.
જય માતાજી.
અને આ બાજુ અત્યારે પણ તૈયાર થાય છે.
જય માતાજી બધાને. તો માંડો દાદા હોનું સારું કરી શુભેચ્છા આપું છું. જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે મારા પિયર.
તો આપણે જો સવારમાં ખેતર જઈએ એટલે બ્લોગ તો બહુ પછી તો બનાવવાનો ટાઈમ મળે છે.
2 વાગી ગયા.
2 વાગી ગયા છે અને થોડું કામ છે, આપણે એક સગામાં ખબર પૂછવા જવાનું એટલે તો ધાર્મિક ભાઈને પણ લઈ જવાના છે.
હાલો જલ્દી
ચલો.
તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. તો ખબર પૂછવામાં તો એવું છે એટલે આપણે પબ્લિકમાં તો બહુ વ્લોગ નથી બનાવતા, પણ જોઈએ ચમ થાય નહીં ચલ.
હા જોઈએ,
જો હરખું લાગશે તો પબ્લિકમાં બ્લોગ બનાવશું, તમને દેખાડશું હે ને.
તો બનાવશું.
તો એ નીકળવું છે ને?
હા
ના, જો તડકો બહુ છે આજ, શિયાળો હોય તો ઉનાળા જેવું થઈ ગયું નહીં ચલ. જો ધાર્મિક ભાઈ આપણે ગોઠવાઈ ગયા છે હોન્ડા ઉપર. હવે આપણે ફટાફટ નીકળશું, બહુ મોડું નથી કરવાનું. ફોન પણ આવી ગયો છે નહીં. તો જો મિત્રો ફાઇનલી આપણે મૂડી પહોંચી ગયા છીએ અને ધાર્મિક ભાઈને રસ પીવો હતો તો રસ પીવડાવી દીધી. ધાર્મિક,
હા,
કેવો લાગે રસ? આ બધું જો ચાલુ કરી દીધું છે ને. પૈસા કોણ દે છે?
હમ.
તારે વેચેલ પૈસા ધાર્મિક દે છે હો.
ધાર્મિક દેવાના.
જો આપણે મૂડી પહોંચી ગયા છે તો આપણે રસ પી લઈએ.
તો જો આ છે અમારા ગામનો ડેમ.
અને આપણે આ રસ્તેથી હાલવી છે કારણ કે આ રસ્તો થોડોક શોર્ટકટ પડે નહીં અચલ?
હા, મૂડી બાજુથી આવી તો આપણને થોડુંક સેટું પડે, આ બાજુથી નજીક થાય.
અને આ રસ્તા પર કોઈ હોતું પણ નથી, જો અમારી સિવાય કોઈ પણ છે પણ નહીં. આખો રસ્તો એકદમ ખુલ્લો છે.
આ રસ્તો થોડોક ખરાબ છે, પાણી ને એવું, એટલે નીચે ઉતરવું પડ્યું. જો આ બાજુ પાણી છે એટલે બે સવારે તો હાલે નહીં, એટલે મારે ને ધાર્મિક નીચે ઉતરવું પડ્યું. ને ધાર્મિક પડતો નહીં હો ધાર્મિક. જો ધાર્મિક આવી રીતે ટપીને હાલે છે. આપણે પણ આથી આમાં જ હાલવાનું છે. તો કેવું પાણી છે? હા, ડેમ મારા ગામનો.
તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા ધાર્મિકને અને મમ્મી બી. આપણે પહેલાં આવી ગયા છીએ. આ છે ધાર્મિકના મામાના ઘર. હટ પહોંચી ગયા ને ધાર્મિક? તો આપણે જઈશું ને ખબર પૂછવા?
હા, આપણે જઈ આવીએ. હાલો.
હા તે સારું, ચલો હાલો. તો જો ફાઇનલી આપણે હવે ખબર પૂછીને આવી ગયા ડાયરેક્ટ ખેતરે. અહીંયા ચલ.
ખેતર આવી ગયા આંટો મારવા. ખેતર વચ્ચે જ આવે છે તો આપણે એમ થયું કે આંટો મારતા જઈએ હારે હારે.
તો જો આ ખેતર વચ્ચે જ આવતું હતું તો થયું કે અરે આંટો મારતા જઈએ નહીં ચલ.
હા, આમ તો ઘણા દિવસ આવ્યા.
અને આ બાજુ એના મામા હે ઊભા હે.
દેખાતું હશે તમને એ પાય છે ઘઉં ને આપણે.
ના છે ઘઉં.
ના, તમે દેખાતું હશે રેલનો પાટો. તો આવા છે કંઈક ઘઉં, હજી તો વાર લાગશે નહીં ચલ.
એ તો વાર લાગશે. હા,
જો આ બાજુમાં ઘઉં છે તો સારા થઈ ગયા હાથ, દેખાતું હશે તમને, હજ મોટા થઈ ગયા છે.
એમ કરે હે, આમ કરે હે.
એરિયા ને મોટા ઘઉં કહેવાય, આર્યને ઘઉં કહેવાય, એટલે એને વાર લાગે.
મોટા આ ટુકડી કહેવાય. આ ખાવા મીઠા આવતા છે ને.
એ મીઠા આવે.
ત્યાં ખારા આવતા છે.
છોડમાં તો ફેર પડી જજો. આર્યન પાસે હોટી જેવું હોય અને આર્યન પોથો કરે.
પછી થાય છે એટલે આપણે વિડીયો બનાવશું ને જો
મોટા ઘઉં થાય ને પોક પાડે એવા, પછી આપણે આવશું.
એ તો આપણે હજુ કટર વાઢો આવશે તારે આવશું,
હા, ત્યારે આવશું.
આ જો મને આ પહોંચી ગઈ.
તારે પણ આપણે મસ્ત મજાનો બ્લોગ બનાવશું ને ધાર્મિકભાઈ.
આ થઈ મને આ પહોંચી ગઈ.
જો આ ઘઉં બહુ મોટા છે ધાર્મિકભાઈ.
મોટા પણ માપ પડ્યું અહીંયા કેટલા હે મોટા ભૂલ.
એમ આપતા જા.
ત્યાં તો માં જુડો થશે છોડવો. એ આયા
ધાર્મિક,
આ આ હરકત છો.
ધાર્મિક એના ઘઉંનો પોંક ન પડે હોય ને જોતો,
હા, પડો જ છે અસલ.
હજુ તો કાચા છે બટા.
પણ કાચા હે, પણ મોટા થઈ ગયા, અસલ થઈ ગયા ખરા. રૂટ
હજુ કાચા છે બટા, દાણા ન થયા હોય.
હજી હોય ખાલી.
તો જે આપણું બાઇક આ બાજુ પડ્યું છે.
જીવા જો આ બાઈ સૈના ધોવે.
તો જે મામા એના ચણા લાયા છે તો બે ખાઓ.
અમે લાયા નથી તોય લાયા. અમે કીધું
ઘરના ખેતર આવી ગયા છે અને બધું તલાવ નીકળ્યા છે, તમને દેખાડું. બે પાણ પાયેલા છે, આવા નીકળી ગયા તો દેખાતું હશે તમને. જો અને આ બાજુ છે ને જો ધાર્મિક એના મમ્મી બે લીંબુ તોડે છે. લીંબુડી છે અહીંયા. આ બધું શાકભાજી વાયેલું તમને દેખાડું. આ બધું શાકભાજી છે ને આ બાજુ પણ છે. આટલી પટ્ટીમાં તલ વાયેલા છે. તો આ બાજુ જો લીંબુ ઉતરી ગયા છે,
કાંટા લાગે લીંબુ.
આપણે કાંટા નો વાગે, આપણે જીવા દેવો ગોતી.
કાચા હુલા લોહો.
હા, એટલા લીધા, હવે નથી લેવા.
અને ધાર્મિક ભાઈ આપણે આ બાજુ છે લીંબુ તોડે છે.
આપણે આ બાજુ ગોતી.
ધાર્મિક આ માસડો કોનો છે?
મારો
તો એ ધાર્મિક ભાઈનો માસડો છે, આ હિંચકો એનો છે. કાંટા વાગશે હોય એ બાજુ.
આ બાજુ ઓ કાંટા નહીં કેટલા ઘડીક રો, એ કાઢવા દે.
હા નહીં, બસ હવે હાલો. મેં જો એટલા લઈ લીધા, હવે નથી લેવા. હું નથી બહુ પાકા તો એટલા આપણે લઈ લીધા.
મેં કેટલા આંદા લઈ લીધા. મેં તો એક ખીચું ભરીને તો લઈ લીધા.
તો જે આપણે છે ને હવે બે ખેતર આંટો મારી લીધો છે અને આ બાજુ જો ચણા લાયા હતા તો આ બે ખાવા બેસી ગયા છે નહીં ધાર્મિક?
હા,
જો અડધા તો પૂરા કરી નાખ્યા. હાલો ઢગલો કરી નાખો આ બાજુ.
લઈ જવા પડશે ને
5:30 જેવું થઈ ગયું છે, એ ઘરે પહોંચતા વાર લાગશે નહીં ચલ.
બે હાથ નહીં ગયો હાવ.
હવે અહીંયા ઘરે પહોંચતા.
તો મામા આ બાજુ હાલ્યા આવે છે, આપણે કહી દઈશું.
ઘરે લેતા
અજય ભાઈ જાય હોય અમે હાલો તો હવે આપણે નીકળશું.
ઘરે એટલે અમે મામા ઘરે નથી જવાનું, સીધા જ જવાનું ઘરે આપણે. મોડું થઈ જાય પછી.
અહીંયાથી આપણે યા નહીં જવાનું.
એટલો દી છે દેખાતો હશે તમને.
અહીંયાથી આપણે સીધું યા નહીં જવાનું ઘરે.
જો ધાર્મિક ભાઈ છે ને હારે લઈ લીધા હજી. હવે એમાં કાંઈ નથી, કાચા છે, નાખ દો. હાલો.
એ ખાઈ એવા.
હાલો તો આપણે નીકળશું હવે. કન્ટિન્યુ બ્લોગ જતા રહીજો. આપણે ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે હાથમાં 10 મિનિટની વાર છે. બહુ મોડું થઈ ગયું નહીં ચલ?
હા, બહુ મોડું થઈ ગયું. દિવસમાં ઉધીને તો આપણે અહીંયા ખેતર જ હતા, મોડું થઈ જાય. ઘરે આવ્યા, ઘરેથી આ બાજુ આવે તો વાર લાગે.
તો જો આપણે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું નહીં ચલ?
આજનો દિવસમાં બહુ સારો ગયો, તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.